સાંસ્કૃતિક વારસો જનરલ નોલેજ ભાગ છ. પ્રશ્ન એક, ઉત્તરાયણને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? જવાબ, મકર સંક્રાંતિ. પ્રશ્ન બે, ગુરુ નાનક જન્મ જયંતિ ક્યારે ઉજવાય છે? જવાબ, કારતક પૂર્ણિમાના દિવસે. પ્રશ્ન ત્રણ, કયો પર્વત સાધુઓનું પિયર કહેવાય છે? જવાબ, ગિરનાર. પ્રશ્ન ચાર, ગુજરાતની કઈ નદીઓ કુંવારિકા કહેવાય છે? જવાબ, બનાસ, સરસ્વતી અને રૂપેણ. પ્રશ્ન પાંચ, કયું સ્થળ લકુલિશની જન્મભૂમિ તરીકે ઓળખાય છે? જવાબ, કાયાવરોહણ, જે વડોદરા જિલ્લામાં આવેલું છે. પ્રશ્ન છ, ગિરનારનું પૌરાણિક નામ શું છે? જવાબ, રેવતક. પ્રશ્ન સાત, ખેડબ્રહ્મા ઉપરાંત બ્રહ્માજીના બીજા મંદિરો ગુજરાતમાં ક્યાં આવેલા છે? જવાબ, ખંભાત પાસે નગરા, થરાદ તાલુકામાં કરુરા અને સિદ્ધપુર પાસેના કાંબળી ગામમાં આવેલા છે. પ્રશ્ન આઠ, બુટ ભવાનીનું મંદિર ક્યાં આવેલું છે? જવાબ, અરણેજમાં. પ્રશ્ન નવ, માતાનો મઢ કયા જિલ્લામાં આવેલ છે? જવાબ, કચ્છ જિલ્લામાં. પ્રશ્ન દસ, નાથ સંપ્રદાયનો મઠ ક્યાં આવેલો છે? જવાબ, કચ્છના ધીણોધર ગામમાં. પ્રશ્ન અગિયાર, ગદાધર મંદિર ક્યાં આવેલું છે? જવાબ, શામળાજી, અરવલ્લી જિલ્લામાં આવેલું છે. પ્રશ્ન બાર, ગુજરાતમાં કુબેર પંથની મુખ્ય ગાદી ક્યાં આવેલી છે? જવાબ, સારસામાં. પ્રશ્ન તેર, સંતરામ મંદિર ક્યાં આવેલું છે? જવાબ, નડિયાદ. પ્રશ્ન ચૌદ, ગુજરાતના કયા સ્થળેથી બુદ્ધના અસ્થિ મળી આવ્યા છે? જવાબ, દેવની મોરી, જિલ્લો અરવલ્લી. પ્રશ્ન પંદર, પારસીઓના અગ્નિ મંદિરને શું કહેવામાં આવે છે? જવાબ, અગિયારી. પ્રશ્ન સોળ, હિન્દુ મુસ્લિમ એકતાના પ્રતીક સમૂહ પીરણા તીર્થસ્થાન ક્યાં આવેલું છે? જવાબ, અમદાવાદમાં. પ્રશ્ન સત્તર, રથયાત્રાનો પ્રારંભ કોને કરાવ્યો હતો? જવાબ, મહંત નૃસિંહદાસજીએ. પ્રશ્ન અઢાર, વેદ મંદિરની સ્થાપના કોણે કરી હતી? જવાબ, સ્વામી યોગેશ્વરાનંદજીએ. પ્રશ્ન ઓગણીસ, ગુજરાતમાં ગીતા ધર્મનો પ્રસાર કોણે શરૂ કર્યો હતો? જવાબ, સ્વામી વિદ્યાનંદજીએ. પ્રશ્ન વીસ, વડોદરામાં શ્રી અરવિંદ કેન્દ્રની સ્થાપના કોણે કરી હતી? જવાબ, અંબુભાઈ પુરાણીએ. પ્રશ્ન એકવીસ, કુંભારિયાના જૈન દેરાસરો ક્યાં આવેલા છે? જવાબ, અંબાજીમાં. પ્રશ્ન બાવીસ, નારદ બ્રહ્માની અનોખી મૂર્તિ ધરાવતું મંદિર ક્યાં આવેલું છે? જવાબ, કામરેજમાં, જિલ્લો સુરત. પ્રશ્ન ત્રેવીસ, ઘેલા સોમનાથ તરીકે ઓળખાતા ભગવાન શંકરનું મંદિર ક્યાં આવેલું છે? જવાબ, રાજકોટમાં. પ્રશ્ન ચોવીસ, શૂલપાણેશ્વર મંદિર કયા જિલ્લામાં આવેલું છે? જવાબ, વડોદરામાં. પ્રશ્ન પચીસ, પિતૃશ્રાદ્ધ અને કાર્લ પ્રદોષ નિવારણ માટે કયું સ્થળ જાણીતું છે? જવાબ, ચાંદોદ.
પ્રશ્ન છવ્વીસ, ડાકોરનું પ્રાચીન નામ શું હતું? જવાબ ડંકપુર. પ્રશ્ન સત્યાવીસ, કયા મંદિરના બે દ્વારો સ્વર્ગદ્વાર અને મોક્ષદ્વાર તરીકે ઓળખાય છે? જવાબ દ્વારકાધીશ મંદિરના. પ્રશ્ન અઠ્યાવીસ, કોટેશ્વર તીર્થધામ કયા જિલ્લામાં આવેલું છે? જવાબ કચ્છ જિલ્લામાં. પ્રશ્ન ઓગણત્રીસ, ગુજરાતમાં સૌથી મોટો ઘુમ્મટ ક્યાં આવેલો છે? જવાબ વડોદરામાં. પ્રશ્ન ત્રીસ, હરિશ્ચંદ્રની ચોરી નામનું મંદિર ક્યાં આવેલું છે? જવાબ શામળાજી. આવા જ ગુજરાતી જનરલ નોલેજના વીડિયો જોવા માટે અત્યારે જ વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયોને તમારા મિત્ર વર્તુળમાં શેર કરી દો.